નમસ્કાર મિત્રો, આજે જ્યારે વૈભવનાથને જ્યારે આ માયાવી શક્તિએ હાથમાં દબોચી લીધા ત્યારે વૈભવનાથ ભૂતિયાને યાદ કરે છે અને ભૂતિયો ત્યાં યાદ કરતાની સાથે જ હાજર થાય છે. અને હાજર થઈ અને ભૂતિયાએ તલવારથી એ માયાવી શક્તિનો પહેલાં તો હાથ કાપી નાખ્યો અને પછી એનું મસ્તક કાપી અને નદીમાં વહાવી દીધું. અને હવે તો ભૂતિયાએ આ વૈભવનાથના ત્રણ માણસોને આઝાદ કરાવી નાખ્યા છે અને હવે ખાલી એમનો એક જ માણસ બાકી રહ્યો છે. તેથી તેને શોધવા માટે ભૂતિયો વૈભવનાથ, વાલજી, વિષ્ણુજી અને એમના કાકા આગળ ચાલે છે અને જંગલમાં આગળ આગળ ફરતા જાય છે અને એમના કાકા આગળ આગળ ચાલ્યા જાય છે. અને જંગલમાં ફરતા ફરતા ભૂતિયાના ખભે એક કબૂતર આવીને બેઠું અને ત્યારે ભૂતિયાએ જોયું તો એ કબૂતર પાસે એક ચિઠ્ઠી હતી અને એમાં લખેલું હતું કે ભૂતિયા, હું તારો વેલા બાપા છું અને તું તારા વેલા બાપાને મૂકી અને કેમ ચાલ્યો ગયો છે બેટા? અને તને ખબર નથી કે તારા વગર હું રહી નથી શકતો. અને સાંભળ, તું જ્યાં પણ હોય અને જે પણ કામમાં હોય ને એ પડતું મૂકી અને રૂપાવટી નગરીમાં આવી જા, અને જો નહીં આવે તો હું એ માયાવી જંગલમાં આવી જઈશ અને હું એક જ દિવસની ખાલી તારી રાહ જોઈશ, અને એક દિવસમાં જો તું પાછો નહીં આવે ને તો હું પણ આ રૂપાવટીના માયાવી જંગલમાં આવી જઈશ. અને ત્યારે આટલો સંદેશ સાંભળતાની સાથે તો ભૂતિયો ચિંતામાં પડી ગયો અને કહે છે કે હે વૈભવનાથ, મારા વેલા બાપાનો સંદેશ છે અને એમણે મને અત્યારે જ પાછો બોલાવ્યો છે અને હું નહીં જાઉં તો તેઓ પણ આ જંગલમાં આવી જશે. અને ત્યારે વૈભવનાથ કહે છે કે ભૂતિયા, તું વેલા બાપાને ચિઠ્ઠી લખી અને સમજાવતો ખરા કે થોડા દિવસમાં મારા છેલ્લા ભાઈ પણ મળી જશે તો આરામથી આપણે ઘરે પહોંચી જશું. અને ત્યારે ભૂતિયાએ પણ વેલા બાપાને સંદેશ મોકલ્યો અને એ જ કબૂતર પાછું સંદેશ લઈ અને વેલા બાપાની પાસે આવે છે. ત્યારે કબૂતરનો સંદેશ રાજપાલસિંહ વાંચે છે અને એમાં લખેલું હોય છે કે હે વેલા બાપા, તમે હવે વધારે ચિંતા કરશો નહીં અને આ વૈભવનાથના ત્રણ ભાઈઓ તો મળી ગયા છે અને એ ત્રણેય ભાઈઓને મેં એમના શ્રાપમાંથી આઝાદ કરાવી નાખ્યા છે, પણ હજી એમનો એક માણસ મળ્યો નથી, તો મને બે ચાર દિવસનો સમય આપો અને બે ચાર દિવસમાં એ ચારેય માણસોને આઝાદ કરી અને આ ભૂતિયો તમારી પાસે આવી જશે અને મારા વગર આ જે ચાર માણસો રહ્યા ને એ બચી નહીં શકે અને આ માયાવી શક્તિઓના કેદમાં આવી અને મોતને ઘાટ ઉતરી જશે. માટે હે વેલા બાપા, હવે ખાલી મને બે ચાર દિવસ આપો અને હું આ ચારેય માણસોને આઝાદ કરાવી અને એમના ગામમાં મોકલી અને સમયસર તમારી પાસે આવી જઈશ. અને ત્યારે આટલો સંદેશ મળતાની સાથે તો રાજપાલસિંહ બોલ્યા કે જોયું ને વેલા બાપા, આપણો ભૂતિયો કાંઈ જેવો તેવો નથી અને આ માયાવી જંગલમાં જઈ અને ત્રણ જણાને તો તેણે શ્રાપમાંથી મુક્ત કરાવી નાખ્યા છે, અને હવે ખાલી એક જ માણસ ખોળવાનો બાકી છે અને તે પણ મળી જશે તો પછી એ બધા માણસો અહીંયા આવી જશે. અને ભૂતિયો એકલો જો પાછો આવી જશે ને તો એ બધા જ માણસો મોતને ઘાટ ઉતરી જશે, કારણ કે ભૂતિયા વગર તેઓ લડી નહીં શકે અને માયાવી શક્તિઓનો શિકાર બની જશે. માટે હે વેલા બાપા, તમે ભૂતિયાને બે ચાર દિવસનો સમય આપો. અને ત્યારે વેલા બાપા કહે છે કે તો કાંઈ વાંધો નહીં, મેં આટલા દિવસ તો કાઢી નાખ્યા છે, તો હવે બે ચાર દિવસ બીજા કાઢી નાખીશ, પણ જો ભૂતિયો બે ચાર દિવસમાં પાછો નહીં આવે ને તો પછી હું કોઈનું કહેવું નહીં માનું અને એ જંગલમાં ચાલ્યો જઈશ. કે ભલે બે ચાર દિવસમાં ભૂતિયો જો પાછો નહીં આવે તો અમે તમને નહીં રોકીએ, તમ તમારે ત્યાં જંગલમાં ચાલ્યા જજો. અને આમ રાજપાલસિંહે હાલમાં તો વેલા બાપાને બે ચાર દિવસ માટે મનાવી લીધા છે. ત્યારે આ બાજુ ભૂતિયો અને એમના સાથી મિત્રો આગળ જંગલમાં આગળ ચાલે છે. ત્યારે રસ્તામાં ચાલતા ચાલતા તેઓ થાકી જાય છે, તો પણ આરામ કરતા નથી અને એકબીજાને હિંમત આપતા આપતા આગળ વધે જાય છે. પણ ક્યાંય એમને આ છેલ્લો માણસ મળતો નથી. તેથી કંટાળી અને પાંચે જણા એક ઝાડના નીચે થાકીને બેઠા છે અને અંદરો અંદર વાતો કરે છે. ત્યારે વિષ્ણુજી કહે છે કે આપણે સતત બે દિવસથી રાત દિવસ આપણા ભાઈને શોધી રહ્યા છીએ, પણ એ તો મળતો જ નથી અને કોણ જાણે એ ક્યાં હશે. અને મોટા ભાગનું જંગલ તો આપણે ફેદી વળ્યા તો પણ એ મળ્યો નથી, તો કોણ જાણે એ ક્યાં હશે અને શું કરતો હશે. ત્યારે વૈભવનાથ ભૂતિયાને કહે છે કે ભૂતિયા, આટલું બધું ફર્યા તો પણ આપણને એ ચોથો માણસ ના મળ્યો, તો એનું કારણ કાંઈ બીજું તો નથી ને? અને એ ભાઈ એને કાંઈ થઈ તો નહીં ગયું હોય ને? અને એ જીવતો તો હશે ને આ જંગલમાં? અને ત્યારે ભૂતિયો કહે છે કે વૈભવનાથ, સારું વિચારો અને આવી ખોટી ખોટી વાતો ના કરો, કેમ કે તેઓ પણ ક્યાંક બંદીગ્રહ વિસ્તારમાં હશે અને આપણે એ વિસ્તારમાં પહોંચી નથી શકતા, પણ ગમે તેમ કરી અને આપણે એ ચોથા માણસને પણ શોધી લઈશું અને એમને કાંઈ નથી થયું, એ જીવતા જ છે. અને ત્યારે વાલજી કહે છે કે હા ભૂતિયા, તારી વાત સાચી છે, એમને કાંઈ જ નહીં થયું હોય, કેમ કે આજે દસ દસ વર્ષથી હું અને આ વિષ્ણુજી બધા જ આ જંગલમાં કેદ હતા તો પણ અમને કાંઈ નથી થયું, અને આ જો સહી સલામત છીએ તો પછી એમને એકલાને શું થાય? માટે આપણે હિંમત કરી અને એમને શોધવા પડશે, બાકી એ તો જંગલમાં જ હશે. ત્યારે ભૂતિયો અને એમના સાથી મિત્રો આગળ ચાલ્યા અને આગળ ચાલતા ચાલતા ઘનઘોર વન આવે છે અને એમાં જ્યારે બધાએ ચાલવાની શરૂઆત કરીને ત્યાં તો ત્યાં જ સંધ્યાટાણું થઈ ગયું. તેથી તેઓ ઝડપથી આગળને આગળ ચાલવા લાગ્યા. શું કામ? તો આગળ અંધકાર છવાઈ જાય એ પહેલાં કાંઈક ફળ ફૂલ ખાવાના મળી જાય તો રાતની ભૂખ મટી જાય અને રાત્રે ભૂખ્યા ના સૂવું પડે, એટલા માટે આમ આગળને આગળ તેઓ ચાલ્યા જાય છે, પણ તેમને કાંઈ ખાવાનું મળતું નથી. પરંતુ થોડી જ વારમાં ત્યાં ઘનઘોર અંધકાર છવાઈ જાય છે.
તેથી ભૂતિયો બધાને કહે છે કે તમે બધા એકબીજાના હાથમાં હાથ પકડી લો અને ધીમે ધીમે મારી સાથે ચાલવાનું છે, અને ક્યાંક સારી એવી જો જગ્યા દેખાય ને તો ત્યાં જ રાતવાસો કરી લેશું અને આવા ઘનઘોર અંધકારમાં આગળ જવાય એમ નથી. અને આમ વાતો કરતાં કરતાં થોડાક આગળ ચાલ્યા અને ત્યાં ઘનઘોર અંધકારની વચ્ચોવચ્ચ એક ખુલ્લો ચોક આવે છે. તેથી ભૂતિયો કહે છે કે આ ખુલ્લા ચોકમાં જઈ અને આપણે નિરાતે સૂઈ જઈએ, કેમ કે આ જગ્યા સૌથી સારી છે. અને આમ આવો વિચાર કરી અને અંધારામાં બધા જ ભાઈઓ પહોંચે છે આ ચોકમાં. અને ચોકમાં જઈને જોયું તો ત્યાં સામે એક નાનકડો દીવો બળતો હોય એવું દેખાણું. તેથી વૈભવનાથ કહે છે કે ભૂતિયા, અહીંયા તો કોઈક રહેતું હોય એવું મને લાગે છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે હા વૈભવનાથ, મને પણ એવું જ લાગે છે કે અહીંયા કોઈક રહે છે, પણ તમે બધા અહીંયા રહો, હું જઈને જોઉં છું કે ત્યાં કોણ છે અને આવા જંગલમાં દીવો પ્રગટાવીને કેમ બેઠું છે. અને ત્યારે વાલજી બોલ્યા કે ભૂતિયા, તું ત્યાં જાય અને આવા ઘોર અંધકારમાં અહીંયાથી કોઈ માયાવી શક્તિ અમારા ઉપર હુમલો કરી નાખે તો શું કરવાનું? અને ત્યારે ભૂતિયો કહે છે કે હા, એ તમારી વાત પણ સાચી છે, તો ચાલો એક કામ કરો, આપણે બધા સાથે મળી અને આ દીવાની પાસે જઈએ અને જોઈએ કે ત્યાં શું છે. અને આમ આવો વિચાર કરી અને આ ભૂતિયો અને પેલા ચાર માણસો પણ સાથે લઈ અને આ ઘોર અંધકારમાં એ દીવાની સામું જાય છે. અને ત્યાં પહોંચીને જોયું તો ત્યાં એક નાનકડું ઝૂંપડું છે અને ઝૂંપડાની બહાર એક દીવો બળે છે અને એક દીવો ઝૂંપડાની અંદર બળે છે. તેથી ઝૂંપડાને જોઈ અને પહેલાં તો બધા વિચારમાં પડી ગયા કે અરે રે, આવા ભયાનક જંગલમાં અહીંયા કોનો વાસ હશે અને અહીંયા કોણ રહેતું હશે? તેથી ભૂતિયો બધાને ત્યાં જ ઊભા રાખી અને ધીમા ધીમા પગે એ ઝૂંપડીની પાસે જાય છે અને અંદર જઈને જુએ છે તો એક વૃદ્ધ ડોશીમાં બેઠા છે અને બેઠા બેઠા હાથમાં રોટલો છે અને રોટલા ઘડી રહ્યા છે. ત્યારે આ ઘટના જોઈ અને ભૂતિયો સમજી ગયો કે આવા ઘનઘોર ગાઢ જંગલમાં ડોશીમાં એકલા અને એ પણ પાછો બાજરાનો રોટલો ઘડી રહ્યા છે, તો આ આખા જંગલમાં આજુબાજુમાં ક્યાંય બાજરી તો ઉગી નથી, તો પછી તેઓ આ બાજરી ક્યાંથી લાવ્યા અને તેઓ કેવી રીતે રોટલા ઘડતા હશે અને તેઓ કોણ હશે એ હવે મારે જાણવું પડશે. તેથી આ ભૂતિયો પાછો એમના મિત્રોની પાસે ગયો અને કહે છે કે આ ઝૂંપડીમાં એક ઘરડા ડોશીમાં રહે છે અને રોટલા ઘડી રહ્યા છે, પણ એમનાથી સાવધાન રહેવાનું છે, ચાલો. આમ કહી અને ભૂતિયો એ ઝૂંપડાની પાસે તેના બધા જ મિત્રોને લઈને પહોંચે છે અને બહારથી બૂમ પાડે છે કે અંદર કોઈ છે?
અને ત્યારે આ અવાજ સાંભળી અને એ ડોશીમાં હાથમાં લાકડી લઈ અને બહાર આવે છે અને આંખોના નેજવા કરીને જુએ છે કે કોણ છો ભાઈઓ, અને આવા ગાઢ જંગલમાં અને આમ આવી ઘનઘોર રાત્રે તમે ક્યાંથી આવ્યા અને તમે કોણ છો? કે માડી, અમે વટે માર્ગું છીએ અને રાતના અંધારામાં માર્ગ ભટકી ગયા છીએ અને આ બાજુ આવી ગયા છીએ. ત્યારે ડોશીમાં કહે છે, તો કાંઈ વાંધો નહીં દીકરાઓ, તમે બધા અંદર મારી ઝૂંપડીમાં આવી જાઓ. અને આમ પછી તો ડોશીમાં એ બધા જ માણસોને એમની ઝૂંપડીમાં લઈ જાય છે અને આમ બધાને ડોશીમાં ઝૂંપડીમાં બેસાડે છે અને કહે છે કે જુઓ ભાઈઓ, તમે એમ કહેતા હોય કે તમે કોઈ વટે માર્ગું છો અને તમે માર્ગ ભૂલ્યા છો, તો એ વાત તમારી ખોટી છે, કેમ કે આ તો રૂપાવટી નગરીનું માયાવી જંગલ છે અને અહીંયા કોઈ સાધારણ માણસ કે વટે માર્ગું આવી જ ના શકે, કેમ કે તેને આ જંગલની માયાવી શક્તિઓ છોડતી જ નથી અને અહીંયા આવે ને ત્યાં સુધી તો તેને મોતને ઘાટ ઉતારી નાખે છે. માટે તમે જે હોય તે સાચે સાચું કહો કે તમે કોણ છો અને અહીંયા શું કામ આવ્યા છો અને તમારે અહીંયા આવવા પાછળનું કારણ શું છે? અને ત્યારે ભૂતિયો બોલ્યો કે માડી, અમારી વાત તો છોડો, પણ આવા ઘનઘોર જંગલમાં કોઈ એક પણ ઝૂંપડું નથી કે કોઈ રહેવાસી રહેતો નથી, તો પછી તમે આવા ગાઢ જંગલમાં કેવી રીતે રહો છો અને તમે કોણ છો? ત્યારે ડોશીમાં કહે છે કે હું તો અહીંયા વર્ષોથી રહું છું અને મારી ઓળખાણ તો હું આપવાની જ છું, પણ હું જાણી શકું કે તમે કોણ છો? અને ત્યારે ભૂતિયો કહે છે કે માડી, અમે રૂપાવટી નગરીમાંથી આવ્યા છીએ અને રૂપાવટી નગરીની બાજુમાં એક મંત્રતંત્ર અને સાધનાથી ભરેલું ગામ છે અને એ ગામના ચાર માણસો આ જંગલમાં ભટકતા થઈ ગયા છે, કારણ કે એમને અમારા ગુરુજીએ શ્રાપ આપ્યો હતો અને એ શ્રાપમાંથી મુક્ત કરાવવા માટે અમે આજે દસ દસ વર્ષ પછી એ ભટકતા માણસોને શોધવા માટે નીકળ્યા છીએ અને આજે ત્રણ જણા રહ્યા ને એ અમને મળી ગયા છે, પણ ચોથો માણસ હજી સુધી અમને મળ્યો નથી, તો રાત દિવસ એને શોધવા માટે અમે આ જંગલમાં ભટકી રહ્યા છીએ, પણ એ મળતો નથી. અને આજે તમારું આ ઝૂંપડું જોયું ને તો તમારા ઝૂંપડા પાસે અમે આવ્યા છીએ. અને ત્યારે ડોશીમાં કહે છે કે હવે તમારી વાત સાચી છે, કેમ કે મને પણ તમારી વાતની સાથે એક પુરાવો મળ્યો છે. જ્યારે પણ હું મારી ઝૂંપડીમાં રાત્રે રોટલા ઘડતી હોય ને ત્યારે કોઈક એક માણસ આવે છે અને સફેદ એના કપડાં હોય છે અને તે મારી પાસે આવી અને ઘણીવાર એને જમવાનું ના મળે તો મારી પાસે જમીને ચાલ્યો જાય છે. અને એ પણ એમ જ કહેતો હતો કે હું મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા રૂપાવટી નગરીની બાજુના ગામનો છું અને મને ગુરુજીએ શ્રાપ આપ્યો છે, તેના કારણે હું દસ દસ વર્ષથી આ માયાવી જંગલમાં ભટકું છું અને ઘરે જઈ નથી શકતો. અને ત્યારે આટલી વાત સાંભળી અને વૈભવનાથ બોલી ઉઠ્યા કે ભૂતિયા, તો તો આપણને આપણો ચોથો ભાઈ મળી ગયો અને હવે આપણે નિરાતે ઘરે જઈ શકીશું. અને ત્યારે ડોશીમાં બોલ્યા કે તમે બધા શાંતિ રાખો, એ માણસ ગમે ત્યારે આ મારી ઝૂંપડીએ રોટલા જમવા તો જરૂર આવશે, પણ આજે તમે બધા આવ્યા છો તો મારા મહેમાન બનો અને મારા હાથના રોટલા જમો. અને આમ આટલું કહી અને ડોશીમાં બધાના માટે રોટલા બનાવે છે. અને પછી એ રૂપાવટીના માયાવી જંગલમાં આ બધા જ ભાઈઓને ડોશીમાં જમાડે છે અને રોટલા ભાવે પીરસે છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો આપણે આગળનો ઇતિહાસ આગળના ભાગમાં જોઈશું. અને તમે આવા ઇતિહાસ રોજ રાત્રે જોવા માંગતા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.